મિત્રો, આજે તો આ બાબા અને ગાંગી બંને સમડી બની જાય છે અને સમડી બની અને આકાશ માર્ગે પેલા બાદશાહના રજવાડામાં જઈ રહ્યા છે, કેમ કે બાદશાહને આજે તેઓ મારી નાખવાના છે. નમસ્કાર મિત્રો, આજે તો આ ગાંગી બાદશાહના ભર્યા દરબારમાં બાદશાહને મારી નાખવાની ધમકી આપી અને સમડી બનીને ઉડી જાય છે. અને ત્યારે બાદશાહ હવે ગભરાઈ ગયો છે અને પોતાના કક્ષમાંથી બહાર પણ નીકળવાની હિંમત કરતો નથી. તો આ બાજુ આ ગાંગી પેલા કેદીઓને જે આઝાદ કર્યા હતા એમની પાસે જાય છે અને એમને પણ વચન આપતા કહે છે કે તમે ચિંતા ના કરો, અને ભલે તમારી પાસે સેનાની ફોજ ના રહી અને ભલે તમારી પાસે ના રહ્યા હથિયાર, અને એમ છતાં પણ હું તમને તમારું રજવાડું પાછું અપાવીશ. અને આમ ગાંગી આટલું વચન આપી અને કહે છે કે અત્યારે હું મારા બાબાની પાસે જાઉં છું અને થોડા જ સમયમાં હું તમારું રજવાડું તમને અપાવી દઈશ. અને આમ કહી અને આ માણસોની સામે ગાંગી સમડી બની અને જ્યારે ઉડી ગઈ ને ત્યારે આ માણસોને ગાંગી ઉપર વિશ્વાસ આવી ગયો કે અરે રે, આ દીકરી તો સાક્ષાત માં જગદંબાનો અવતાર લાગે છે અને આપણી જીત હવે જરૂર થશે. અને આમ પછી તો આ ગાંગી ત્યાંથી ઉડતી ઉડતી પહોંચે છે આ વિક્રમ ભુવાજીના ઘરે અને કોઈ જુએ નહીં એવી રીતે રૂપ બદલી અને પાછી પોતાના માનવ સ્વરૂપમાં આવી જાય છે. અને પછી આ વિક્રમ ભુવાજીના ઘરે આવે છે અને ઘરમાં જઈને જુએ છે તો આ ગાંગીના બાબા તો માતા મેલડીની પૂજા ભક્તિ કરી રહ્યા હોય છે. ત્યારે આ દ્રશ્ય જોઈ અને ગાંગી ખૂબ જ ખુશ થાય છે અને કહે છે કે વાહ વિક્રમ ભુવાજી વાહ, તમે તો મારા બાબાને ખૂબ જ સારું કામ સોંપી દીધું છે. પણ ત્યારે વિક્રમ ભુવાજી ત્યાં આવીને કહે છે કે ગાંગી, મારે તો જોવું જ પડતું નથી અને આ તારા બાબા સાંજ સવાર માતાજી મેલડીના ધૂપ દીવા અને પૂજાપાઠ કરે છે. અને ત્યારે ગાંગી કહે છે કે તો હે વિક્રમ ભુવાજી, એકવાર તમે માતા મેલડીને કહો ને કે મારા બાબાની યાદશક્તિ પાછી અપાવી દે, કેમ કે એમની આવી હાલત કરનાર પેલો પાપી બાદશાહ હજુ જીવે છે અને હું એમ ઈચ્છું છું કે મારા બાબા જ પોતાના હાથેથી એ બાદશાહને પૂરો કરી નાખે. અને ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે હે ગાંગી, તું ચિંતા ના કર, અને આ તો મારી જ્વાળામુખી માતા મેલડી છે અને એ તો મન તનની જાણનારી છે, એની સામે કાંઈ માગવાની જરૂર પડે ને એની પહેલાં તો એને ખબર પડી જાય છે. અને ત્યારે ગાંગી એના બાબાની પાસે જાય છે અને એમની પાસે જઈને કહે છે કે હે બાબા. અને ત્યારે આ બાબા ગાંગીનો અવાજ સાંભળતાની સાથે તો ગાંગીને ભેટી પડે છે કે બેટા, સારું થયું તું આવી ગઈ, અને સૌથી સારું તો એ થયું કે તે મને પેલા કેદખાનામાંથી છોડાવી અને અહીંયા મારા ઘરે લાવી દીધો, અને અહીંયા તો કેવું સરસ મજાનું મને ખાવાનું મળે છે. અને બેટા, આપણી માતા મેલડી છે, એની સેવા કરવાની પણ મને ખૂબ જ મજા આવે છે, અને માતા મેલડીની સેવા પૂજા કરીએ ને તો આપણને કોઈ બંદી ના બનાવી શકે.
અને ત્યારે ગાંગી વિચાર કરે છે કે આ મારા બાબા કેવા શક્તિશાળી હતા અને આજે કેવા ગાંડા થઈ ગયા છે. પણ હે માં મેલડી, મારા બાબાએ જો સાચા મન તનથી તારી ભક્તિ અને તારા ધૂપ દીવા કર્યા હોય ને તો માડી મારા આ બાબાની વારે ચડજે અને એમની ભૂલાઈ ગયેલી શક્તિઓ અને એમની યાદાશત તું પાછી લાવજે માડી. અને આમ આટલું કહી અને આ ગાંગી અને બાબા ગામમાં ફરવા જાય છે. અને આમ દિવસ પૂરો થાય છે અને રાત પડે છે. અને જ્યારે રાત્રે બધા વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની ગયા ને ત્યારે અડધી રાત્રે એ ધૂળના ધડીમલેથી મારી મેલડી નીકળી અને ગાંગીના સપને માતા મેલડી આવે છે અને આવીને કહે છે કે હે ગાંગી બેટા, આજે તને જોઈ અને મને એવું લાગે છે કે તું ખૂબ જ દુઃખી છો બેટા. કે હા માડી, હું દુઃખી કેમ ના હોઉં કે જેમણે મારા જેવી એક નકામી ગરીબડીને એક મહાન શક્તિશાળી અને મજબૂત બનાવી દીધી હોય એવા માણસને આજે આમ ગાંડાની જેમ સામ નર્વસ થયેલો જોઈ અને માડી મને ખૂબ જ દુઃખ થાય છે અને મને મારા બાબાની આવી હાલત જોઈ જતી નથી. માટે હે માં મેલડી, આજે હું ગાંગી તમારી પાસે ખાલી એટલું જ માંગુ છું કે માડી મારા બાબાને સાજા કેમ કરીને કરવા અને એમની યાદશક્તિ પાછી કેવી રીતે આવશે એનો કાંઈક માર્ગ બતાવતી જજે માડી, નહીતર હું મારા બાબાની આવી હાલત જોઈ અને ઝૂરી ઝૂરીને મરી જઈશ. અને ત્યારે ગાંગીના આટલા વચન સાંભળતાની સાથે માં મેલડી બોલ્યા કે હે ગાંગી, તારા બાબાની યાદશક્તિ પાછી લાવવી હોય ને તો તારે એક કામ કરવું પડશે અને કાલે વહેલી સવારે તું પેલા પીરની પાસે જા અને એમની પાસેથી ફરી પાણી મંત્રાવી લાવ કે જેને પીવાથી આ તારા બાબાની યાદશક્તિ પાછી આવી જશે. અને ત્યારે ગાંગી કહે છે કે પણ માડી, એ પાપી પીર બાબા મને પાણી મંત્રી અને આપશે ખરા? અને ત્યારે માં મેલડી કહે છે કે એ ના પાડે ને તો તારે એમને થોડાક ધમકાવાના અને ડરાવવાના છે અને મોતની બીકથી એ માણસ માની જશે અને તો જ તારા બાબાની યાદશક્તિ પાછી આવશે. અને ત્યારે ગાંગી કહે છે કે સારું માં મેલડી, તમારો ખૂબ ખૂબ આભાર. અને આમ પછી તો સવાર થાય છે અને આજે વહેલી સવારે આ ગાંગી ખૂબ જ ખુશ છે, તેથી તેના ચહેરા ઉપર આવી ખુશી જોઈ અને વિક્રમ ભુવાજી ગાંગીની પાસે આવીને કહે છે કે બેટા ગાંગી, આજે તો તું ખૂબ જ ખુશ છે, તો નક્કી કાંઈક વાત હશે ખરા. અને ત્યારે ગાંગી કહે છે કે હા વિક્રમ ભુવાજી, મને માતા મેલડીએ સપને આવી અને વાત કરી છે અને મારા બાબા કેવી રીતે ઠીક થશે ને એનો તોડ પણ હવે મળી ગયો છે. માટે હે ભુવાજી, તમે મારા બાબાની આજે સંભાળ રાખો, હું હમણાં જ આવું છું. અને આમ આ ગાંગી આટલું કહી અને વિક્રમ ભુવાજીના ઘરની પાછળ જાય છે અને પાછળ જઈ અને સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે અને ઉડતી ઉડતી પાછી પેલા પીરની પાસે જાય છે.
અને સમડીને આમ આવતા જોઈ અને પીરના સેવકો સૌ સમજી ગયા કે આ તો નક્કી ગાંગી જ છે અને લાકડીઓ અને તીર લઈ અને તૈયાર થઈ ગયા કે બાબા, આજે ફરી પેલી માયાવી ગાંગી તમારી ઉપર હુમલો કરવા આવી છે. ત્યારે આ ગાંગીનું નામ સાંભળતાની સાથે તો આ બાબા ધ્રુજવા લાગ્યા અને કહે છે કે ગમે તેમ કરી અને એનો સામનો કરી અને એને મારી નાખો. અને ત્યારે આકાશમાં રહેલી આ ગાંગી ઉપર બાદશાહના બધા જ માણસો બાણ ચલાવવા લાગે છે અને ગાંગીને ઘાયલ કરી શકતા નથી, પણ એમના બધા જ બાણ પૂરા થઈ જાય છે. તેથી ગાંગી સમજી ગઈ કે હવે આમની પાસે બાણ પૂરતા રહ્યા નથી. તેથી તેમની પાસે જઈ અને ગાંગી તેના મૂળ સ્વરૂપમાં આવે છે અને કહે છે કે હે પાપીઓ, તમારા પેલા પાપી પીરને બહાર કાઢો, આજે એને પૂરો કરી નાખવા હું ગાંગી આવી છું. અને ત્યારે આ બધા જ સેવકો કહે છે કે ગાંગી, અમારા આ પીર બાબા ઉપર રહેમ કર અને એકવાર તે એમના ઉપર હુમલો કરી અને એમની ડાબી આંખ તો ફોડી નાખી છે અને ત્યારથી તેમણે ખોટા કામ કરવાનું બંધ કરી નાખ્યું છે, એટલે હવે એકવાર એમને માફ કર અને એમને એક અવસર આપ, તો એ સાબિત કરી બતાવશે કે તેઓ હવે સુધરી ગયા છે અને ખોટા કામ તેમણે છોડી દીધા છે. ત્યારે ગાંગી કહે છે કે તો બોલાવો મારી સામે, જો એ સુધરી ગયા હોય તો મને એક પ્રમાણ આપે તો હું માની લઉં કે તેઓ સુધરી ગયા છે અને એમને હું જીવનદાન આપી દઈશ. અને ત્યારે આ પીર બાબાને ગાંગીની સામે લાવવામાં આવે છે અને પીર બાબા આવી અને કહે છે કે હે ગાંગી, મેં તારા બાબાની જે ખરાબ હાલત કરી હતી ને એ માટે મને માફ કરજે અને હવે પછી ક્યારેય હું આવા ખોટા કામ નહીં કરું એની તને હું ખાતરી આપું છું. અને ત્યારે ગાંગી કહે છે કે તમે જો ખરેખર સુધરી જ ગયા હોય તો ફરી મને એક પાણી મંત્રીને આપો અને એને લઈ અને હું મારા બાબાને પીવડાવું ને તો એમની યાદશક્તિ પાછી આવી જાય, અને તમને યાદશક્તિ ભૂલવાડતા આવડતું હોય તો પાછી લાવતા પણ આવડતું જ હોય ને, માટે તમે મને આટલું કામ કરી આપો તો હું માની લઉં કે તમે સુધરી ગયા છો. અને ત્યારે આ પીર બાબા ગાંગીનું આટલું સાંભળતાની સાથે તો કાંઈ હા કે ના બોલ્યા નહીં અને ચૂપચાપ નીચું મોં રાખી અને ઊભા રહી ગયા છે. અને ત્યારે ગાંગી બોલી કે જોયું ને સેવકો, તમે કહેતા હતા કે આ બાબા સુધરી ગયા છે, તો હવે કેમ ધર્મના માર્ગ ઉપર ચાલતા એમના પગ થોભી જાય છે? અને ત્યારે એમના સેવકો કહે છે કે બાબા, તમે ના કેમ પાડો છો? હવે આ ગાંગીના બાબાને સાજા કરી અને સારા કામની શુભ શરૂઆત આજથી જ કરો. અને ત્યારે આ પીર બાબા એટલું બોલ્યા કે મને એક વાતનો ડર છે કે આ ગાંગીના બાબા સાજા થઈ જશે ને તો પછી તેઓ મને મારવા તો જરૂર આવશે, કેમ કે મારા કારણે જ તેમની યાદશક્તિ ગઈ છે અને મારા કારણે જ તેમને આટલી બધી ઠોકરો ખાધી છે.
અને ત્યારે ગાંગી કહે છે કે હે પીર બાબા, તમે એ વાતની ચિંતા છોડો અને જો મારા બાબાને તમે સાજા કરતા હોય ને તો હું ગાંગી તમને વચન આપું છું કે હું અને મારા બાબા ક્યારેય પણ તમારા ગામમાં પગ પણ નહીં મૂકીએ અને તમારો વાળ પણ વાંકો નહીં થવા દઈએ. અને ત્યારે ગાંગીના આટલા વેણ સાંભળતાની સાથે તો આ પીર બાબા બોલ્યા કે હે સેવક, લાવ ત્યારે પાણીનો કળશ. અને ત્યારે સેવક એ પાણીનો કળશ બાબાના હાથમાં આપે છે અને પછી પીર બાબા એક મંત્ર જાપ કરી અને એ પાણીને લઈ અને ગાંગીના હાથમાં એક કળશ આપતા કહે છે કે હે ગાંગી, ધ્યાન રાખજે, આ પાણી જમીન ઉપર ના મૂકતી અને જો જમીન ઉપર પડી ગયું ને તો પછી આ સાધારણ પાણી બની જશે અને આ પાણી તારા બાબાને જ્યારે પણ તું પીવડાવશે ને ત્યારે એમના ઉપર કોઈ અસર નહીં થાય કે એમની યાદશક્તિ પણ પાછી નહીં આવે. પણ જ્યારે તેઓ રાત્રે સૂઈ જાય અને બીજા દિવસની વહેલી સવારે ઉઠશે ને ત્યારે તેઓ પહેલાંના જેવા થઈ જશે અને એમનું બધી જ યાદશક્તિ ગયેલી પાછી આવી જશે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ ગાંગી હરખમાં આવી ગઈ અને કહે છે કે હે પીર બાબા, મને માફ કરજો અને તમને મારા કારણે આટલું બધું દુઃખ પહોંચ્યું છે. અને ત્યારે એ પીર બાબા કહે છે કે ગાંગી, એમાં તારો કાંઈ વાંક નથી, આ તો મારા ખરાબ કર્મોનું ફળ છે. પણ આજે આ ભલાઈના કામ કરવાથી મને જે આનંદ અને જે પ્રેમ મળ્યો છે ને ત્યારે આજે મને ખબર પડી કે સારા કામ કરવા યોગ્ય છે અને આનંદદાયક છે. અને ત્યાર પછી તો આ ગાંગી એ પાણીના કળશને લઈ અને ચાલતી થઈ અને આગળ જતાં જ પગના પંજામાં આ કળશને રાખી અને ગાંગી સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે અને આમ વિક્રમ ભુવાજીના ગામમાં પહોંચી જાય છે. અને વિક્રમ ભુવાજીનું ઘર આવતા જ તે માણસના રૂપમાં આવી અને બાબાની પાસે આવે છે અને આવીને બાબાને કહે છે કે હે બાબા, લો આ પાણી હું ખાસ તમારા માટે લઈને આવી છું અને આ પાણી તમે પીશો ને તો તમને ક્યારેય કોઈ દુઃખ નહીં પડે કે તમારો વાળ પણ વાંકો ક્યારેય નહીં થાય. અને ત્યારે બાબા માતા મેલડીનું નામ લઈ અને એ પાણીને પી જાય છે અને પાણી પીધા પછી તો આ બાબા માતાજી મેલડીની સેવામાં પાછા લાગી જાય છે. અને આમ કરતાં કરતાં એ દિવસ પૂરો થઈ ગયો અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે હજી તો બાબા તો ઉઠ્યા નથી, પણ આ ગાંગી વહેલી સવારે જાગી અને બાબાની રાહ જોઈને બેઠી છે કે બાબા ક્યારે જાગશે અને ક્યારે એમની યાદશક્તિ પાછી આવશે. અને આમ પછી તો આ બાબા જ્યારે જાગ્યા ને ત્યારે જાગી અને પહેલાં તો ગાંગીની સામું જુએ છે અને ઊભા થઈને કહે છે કે ગાંગી, તું તારું ધ્યાન રાખજે, હું હમણાં આવું છું. અને ત્યારે ગાંગી કહે છે કે પણ બાબા, તમે ક્યાં જાઓ છો મને એ તો કહો. કે બેટા, તને ખબર નથી, તું જ્યારે બીજા ગામ ગઈ હતી ને ત્યારે બાદશાહે મને ખૂબ જ હેરાન કર્યો છે અને મને ખૂબ યાતનાઓ આપી છે, માટે એના રજવાડાની એક એક ઈંટ તોડી નાખીશ અને એને જીવતો નહીં છોડું. અને ત્યારે ગાંગી બાબાને શાંત કરે છે અને કહે છે કે બાબા, તમે ચિંતા ના કરો. અને પછી તો આ બાબા પાગલ થયા ત્યાર પછીની બધી જ વાત આ ગાંગી બાબાને કહે છે. અને બધી જ ઘટના કયા પછી ગાંગી કહે છે કે ઘટના આટલા સુધી બની ગઈ છે અને હવે આ બાદશાહને તમારે તમારા હાથેથી મારવાનો છે, બાકી એને મેં ડરાવી અને સાવ માય કાંગલી બનાવી નાખ્યો છે. અને પછી તો બાબા કહે છે કે તો ચાલ ગાંગી, આજે તો બંને બાપ બેટી સાથે મળી અને આ બાદશાહને પૂરો કરીએ. અને પછી તો વિક્રમ ભુવાજી પાસેથી રજા લઈ અને આ ગાંગી અને આ બાબા આજે સાથે સમડી બની અને આકાશ માર્ગે આ બાદશાહને મારવા માટે ઉડી જાય છે. અને ઉડતા ઉડતા એ બાદશાહના રજવાડા સામું જઈ રહ્યા હોય છે. પણ મિત્રો, પછી શું ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું.
અને તમે પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો, તો અમને પણ તમને નવા નવા ભાગ આપવામાં આનંદ રહેશે. જય માતાજી.